ભેરાઈ મુકામે સિંહ સ્મારકનું આજે જે અહીંયા વર્ષોથી આપણે એક સિંહણ અને એક સિંહ બે જે અહીંયા કપાઈને મૃત્યુ પામ્યા હતા. વિશ્વ આજે જ્યારે આ સિંહ દિવસ ઉજવતો હોય ત્યારે આ સ્મારક અહીંયા બનાવીને ખૂબ મોટું કામ આખા વિશ્વને બતાવવાનું કોઈ કંઈ કર્યું હોય તો હું કથળભાઈને, હરસુરભાઈને ને એને અભિનંદન આપું છું અને હારે હારે ભાઈ શ્રી વિપુલભાઈને અભિનંદન આપું છું કે એક સ્મારક તરીકે આપણે જેમ દેવ દેવતાઓને, ભગવાનને જેમ પૂજતા હોઈએ એવી જ રીતે સિંહને પણ આજે પૂજવાનું કામ જે અમારા હાથે થયું છે ત્યારે હું પોતાની બી આપણી જાતને પણ ધન્ય અનુભવું છું. સાથોસાથ મિત્રો, આખા એ ભારત દેશમાં સૌથી વધારે સિંહ એમ તો આપણે ગીરમાં જ છે, ગુજરાતમાં જ 650 જેટલા સિંહ આખા ગુજરાતમાં હોય અને એમાં પણ રાજુલા અને જાફરાબાદમાં આ 40 જેટલા સિંહ રાજુલામાં છે અને જાફરાબાદના 45 જેટલા સિંહ જાફરાબાદમાં છે. આ 85 જેટલા સિંહ એટલે 650માંથી 85 જેટલા સિંહ આપણા આ વિસ્તારમાં છે, આ કાંઠા વિસ્તારમાં, ગીરમાં અને આ ગીરના બહારનો વિસ્તાર છે આ. ત્યારે માલધારીઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે જ્યારે આવું મારણ થતું હોય ત્યારે માલધારીઓએ ક્યારેય એનો વાંધો ઉપાડ્યો નથી અને જે કાંઈ સરકાર આપતી હોય. અને આજે ને આપણે તો આ હાવજની ધરતી છે અને હાવજની ધરતી ઉપર રહેવાવાળા, હાવજો હારે રહેવાવાળા વ્યક્તિઓ પણ આજે હાવજની જેમ જીવે છે. અને આજે હાવજનો જ્યારે આ દિવસ હોય, સિંહ દિવસ જ્યારે આપણે ઉજવતા હોય અને સરકાર પણ આના માટે ઘણી ચિંતા કરે છે. અવારને અવાર જ્યારે અહીંથી ટ્રેનો પસાર થાય છે ત્યારે કંઈક ને કંઈક એવા અકસ્માતો થાય છે, ત્યારે સૂચના કેન્દ્ર દ્વારા પણ એને સૂચના આપવામાં આવી છે કે જ્યારે આ સાંજના ટાઈમે જ્યારે તમે અહીંથી ટ્રેન લઈને નીકળો તો સ્પીડ એની આવ મર્યાદિત સ્પીડ રહેવી જોઈએ. આજુબાજુમાં બેરિકેડ ઊભા કર્યા છે, આજુબાજુમાં ફેન્સિંગ ઊભી કરી છે અને આવતા દિવસોમાં ખૂબ લાંબી ફેન્સિંગ હજુ પણ થવાની હોય ત્યારે હું ભેરાઈ ગામના વતનીઓને, ભેરાઈ ગામના આગેવાનોને જે આ જમીન સિંહના સ્મારક તરીકે અમને જ્યારે ભેટ આપી હોય ને સ્મારક તરીકે અહીંયા બનાવ્યું હોય અને વર્ષોથી કથળભાઈ હોય, ભાઈ શ્રી હરસુરભાઈ હોય, અમારા અહીંયા આજે અમારા પ્રમુખ ભાઈ શ્રી હરસુરભાઈ લાખણોત્રા પણ અહીંયા ઉપસ્થિત હોય, આ ગામના વડીલો ભાઈ શ્રી લાલભાઈ હોય, તાલુકા પંચાયત પત્રકારો ભાઈઓ અહીંયા આવ્યા હોય. મિત્રો, આપ સૌનો અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આજે જ્યારે સિંહ સ્મારકના આજે આરતીમાં અમને લાભ મળ્યો છે, હું ભાઈ શ્રી વિપુલભાઈનો અને પર્યાવરણ પ્રેમીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવતા દિવસોમાં બીજી સેવા હોય તો યાદ કરજો. આટલું કહીને વિરમું છું. જય સિયારામ.